વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ખાતે ગંગા સપ્તમી નિમિત્તે નર્મદા કિનારે આવેલા મા રેવા આશ્રમ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા કે જેમાં મા નર્મદાની 77 મીટરની સાડી ચડાવવામાં આવી હતી. ગંગા સપ્તમી નિમિત્તે વડોદરા ડભોઈ તાલુકાના કરનાળીમાં આવેલ નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે સુરત શહેરના ભક્તો મહેશભાઈ પટેલ અને મહાલક્ષ્મી આનંદ ગરબા મંડળ ગ્રુપ દ્વારા લગભગ 200 ભક્તોએ આશ્રમ ખાતે યોજાયેલા આનંદનો ગરબો, હનુમાન ચાલીસા અને ભજનના કાર્યક્રમમાં રંગત જમાવી હતી. ત્યારે કરનાળી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રક્ષાબેન શૈલેષભાઈ તડવીના હસ્તે પીપળિયા ગામની બહેનોને સાડીઓનું વિતરણ કરી મહાપ્રસાદ ગ્રહણ કરાયો હતો. તો સાંજે માં રેવા નર્મદા પૂજા આરતી કરી 77 મીટરની માં નર્મદાને ચુંદડી મનોરથ સાડી પ્રદાન કરાવી હતી કે જે બાદ તમામ ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. માં રેવા આશ્રમના સંચાલક રજનીભાઈ પંડ્યાએ આવેલા તમામ ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.